ગ્રીન એનર્જી ક્ષેત્રે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત એક અગ્રેસર ભૂમિકા નિભાવી રહ્યું છે અને વર્ષ 2024 અને 25ના રાજ્ય સરકાર દ્વારા 177.4 કરોડ રૂપિયાના ખર્ચે રાજ્યની વિવિધ સરકારી ઇમારતો પર 48 મેગાવોલ્ટની સોલર રૂફટોપ સિસ્ટમ સ્થાપિત કરવાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. અને રાજ્ય સરકારના ક્લાઇમેટ ચેન્જ વિભાગ દ્વારા રાજ્ય સરકારની વિવિધ સરકારી વિભાગોની ઇમારતો પર સોલર રૂફટોપ સ્થાપિત કરવામાં અત્યાર સુધીમાં 56.8 મેગાવોલ્ટ ક્ષમતાની 3000થી વધુ સોલર રૂફટોપ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં સોલર રૂફટોપથી રાજ્યની અલબત્ત સૌથી ક્ષમતાનો ઉપયોગ કરવામાં આવે છે અને ચાણકલા સોલર પાર્ક જેવા પ્રોજેક્ટની સફળતાએ ગુજરાતને ભારતમાં સૌર ઉર્જા ઉત્પાદનમાં મોખરે પહોંચાડ્યું છે અને વધુમાં દરિયાકાંઠે આવેલા વિન્ડ ફાર્મ્સ અને રાજ્યની પુનઃપ્રાપ્ત ઉર્જા ક્ષમતામાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે.